રાજ્યકક્ષા મંત્રી દર્શનાબેન વાઘેલાએ આવતીકાલે ચાર્જ સંભાળશે. લાભ પાંચમે ઓફિસમાં સત્યનારાયણની કથા બેસાડી પૂજન કર્યું. આવતીકાલે 11 કલાકે ઓફિસમાં વિધિવત રીતે ચાર્જ સંભાળશે. બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ચાર્જ સંભાળશે. પાર્ટીએ વિશ્વાસથી મને જવાબદારી સોંપી છે, તે જવાબદારી હું નિભાવીશ અને સારા કાર્યો કરીશ. સારું કાર્ય કરતા પહેલા ભગવાનની પૂજા કરવી એ જરૂરી છે. ભગવાન સત્યનારાયણ મને કામ કરવાની શક્તિ આપે.
આજે લાભ પાંચમના મુહૂર્તે મારી ઓફિસમાં હું સત્યનારાયણ ભગવાનની કથા કરું છું. કોઈ પણ સારું કામ કરવા માટે પહેલાં ભગવાનનું સ્થાપન કરવું જોઈએ અને એની પૂજા કરવી જોઈએ. એના કારણે આજે અહીંયા સત્યનારાયણ ભગવાનની પૂજા છે મારા ફેમિલી સાથે. આવતીકાલે હું 11 વાગે બાબા સાહેબ આંબેડકરની પ્રતિભાને પુષ્પાંજલિ કરી અને પછી વિધિવત મારા ઓફિસનો ચાર્જ લઈશ. પાર્ટીએ અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, અમારા જેપી નડ્ડાજી, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જગદીશભાઈ પંચાલ અને પાર્ટીના મોવડી મંડળે જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, તો હું ખૂબ સારું કામ કરીશ. જે ગુજરાતની પ્રજાના પ્રશ્નો છે એને સોલ્વ કરવાના પ્રયત્ન કરીશ. અને અહીંયા આજે સત્યનારાયણ ભગવાનની કથા એટલે જ કરી છે કે ભગવાન મને શક્તિ આપે અને હું પ્રજાનું સારું કામ કરું.